વિવેકાનંદને આડત્રીસ બીમારીઓ હતી. એવી એક પણ બીમારી જો ન હોય જે વિવેકાનંદને ન હોય. એને પાછો જન્મ જ ન લેવો એટલે આ વખતે ભોગવી જાય. હિસાબ ચૂકતો, હિસાબ હોય તો પાછું આવવું પડે. એક પણ વાસના ન રહે, શરીરની એક પણ વાસના નહીં. મુખ ખરાબ થઈ જાય, આંખ ખરાબ થઈ જાય, હાથ ખરાબ થઈ જાય, પગ ખરાબ થઈ જાય, ઇન્દ્રિયો ખરાબ થઈ જાય, બોલી શકાય નહીં. કર્મ યોગા તદા તસ્ય કશ્ચિદ વ્યાધિ પ્રજાયતે. વ્યાધિ એટલે રોગ. રોગ થવાનું મુખ્ય કારણ તમારા પૂર્વજન્મના કર્મ, તમારા પૂર્વજન્મના પુણ્ય અને પૂર્વજન્મના પાપનું ભોગ રૂપે તમારે આ જન્મમાં ફળ ભોગવવું પડે. રોગ થવાનું કારણ પૂર્વજન્મના દુષ્કૃત્ય. દુષ્કૃત્યમ ખાદતી ઇતિ દુઃખમ અને સુકૃત્યમ ખાદતી ઇતિ સુખમ. તમે જેટલા પણ દુષ્કર્મ કર્યા છે આ જન્મમાં તમે ભોગવો છો, એનો મતલબ મેં તો આ જન્મમાં કંઈ પાપ નથી કર્યા ભાઈ, તારા પૂર્વજન્મના પાપ છે. પિતામહ ભીષ્મ પ્રતીક નામના રાજા હોય અને જતા હોય મોટાનું આખું સૈન્ય લઈને, એના સૈનિકોએ કહ્યું કે કોઈ મરેલો અજગર પડ્યો છે તો કે ફેંકી દો એને સાઈડમાં. બધા સૈનિકોએ લઈને સાઈડમાં ફેંકો. એ તો અચેતન હતો, મૂર્છા અવસ્થામાં હતો અને એક હજાર કાંટા ઉપર પડ્યો અને એની ચેતના આવી ગઈ ત્યારે અંદરથી આહ નીકળી ગઈ કે મારી હાલત છે એ તારી હાલત થાય. એ પ્રતીક નામના રાજામાંથી સારા કાર્ય કર્યા, એમાંથી એ ચક્રવર્તી રાજા બન્યો. એ ચક્રવર્તી રાજામાંથી પણ સારા કર્મ કર્યા, બ્રાહ્મણ બન્યા. બ્રાહ્મણ બન્યા એમાંથી પણ સારા વૈદિક બ્રાહ્મણ બન્યા. સારા કર્મ કરવાથી વૈદિક બ્રાહ્મણમાં સારા કર્મ કરતા કરતા એ અષ્ટ વસુ બની ગયા, ધ્યો નામના વસુ. અને એ ધ્યો નામના વસુમાં એને ગાય ચોરી અને વશિષ્ઠે શ્રાપ આપ્યો કે તે મારી ગાય ચોરી, તારી પત્નીના કેવા પ્રમાણે ચોરી, એટલે જા તું પત્ની વિહોણો થાય, આખી જિંદગી તારે પાર કરવી પડશે ને તારે બધા પાપો પણ ભોગવવા પડશે. ને એ જ્યારે ધ્યો નામના વસુ પિતામહ ભીષ્મ બનીને આવ્યા ને એટલે એને બાણ સૈયા ઉપર સૂવું પડ્યું. એ સમયનું કર્મ, કેટલા જન્મ, એ પ્રતીક નામના રાજા, પછી ચક્રવર્તી રાજા, પછી બ્રાહ્મણ, પછી વૈદિક બ્રાહ્મણ, પછી ધ્યો નામના વસુ, ને વસુ પછી પણ એને પાછું પિતામહ ભીષ્મ બનવું પડ્યું છે. રામકૃષ્ણ પરમહંસને લોહીની ઉલટીઓ થતી હતી, એટલું બધું દુઃખ ભોગવતા હતા. ત્યારે વિવેકાનંદ કહે કે તમે તો માતાજી સાથે રૂબરૂ વાત કરો છો, તમને એટલું બધું બધું દુઃખ શા માટે? ત્યારે રામકૃષ્ણ પરમહંસના શબ્દો હતા કે હવે મારે પાછો જન્મ જ નથી લેવો નરેન્દ્ર, પાછો જન્મ જ ન લવો એટલે મારા અનેક જન્મોના જેટલા પણ મારા પાપ કર્મો છે ને એ આ વખતે જ ભોગવી જાવ, એટલે મને દુઃખ પડ્યું. જેના જીવનમાં શરીરમાં અત્યંત દુઃખ પડે સમજવાનું કે અનેક જન્મોનો હિસાબ થાય છે, રાજી થાજો કે હિસાબ પૂરો થાય, હવે પાછું આવવું જ ન પડે. રમણ મહર્ષિને બ્રેનનું કેન્સર હતું. કોઈ એવો મહાપુરુષ તો બતાવો જેને બીમારી ન થઈ હોય. આપણે એમ થાય કે આને બીમારી થઈ એટલે આને પાપ, ના ના, અનેક જન્મોના પાપ ભોગવીને એને પાછું આવવું જ નથી.
અત્યંત દુઃખ પડે ત્યારે સમજવાનું કે એ પાપ તમારા ભોગવાય છે. એક પણ મને બતાવો, નરસિંહ મહેતા હોય, મીરાબાઈ હોય, જેના જીવનમાં દુઃખ નથી પડ્યા. વિવેકાનંદને આડત્રીસ બીમારીઓ હતી, એવી એક પણ બીમારી જો ન હોય જે વિવેકાનંદને ન હોય. એને પાછો જન્મ જ ન લેવો એટલે આ વખતે ભોગવી જાય. હિસાબ ચૂકતો, હિસાબ હોય તો પાછું આવવું પડે. એક પણ વાસના ન રહે, શરીરની એક પણ વાસના નહીં. મુખ ખરાબ થઈ જાય, આંખ ખરાબ થઈ જાય, હાથ ખરાબ થઈ જાય, પગ ખરાબ થઈ જાય, ઇન્દ્રિયો ખરાબ થઈ જાય, બોલી શકાય નહીં. અમારા પૂજ્ય દાદાજી કૃષ્ણશંકર શાસ્ત્રીજી છેલ્લે એને અવાજ જતો રહ્યો, બોલી ન શકતા, આખી જિંદગી ભગવાનનું નામ લીધું. પૂજ્ય બ્રહ્મલીન ડોંગરેજી મહારાજને કેન્સર થયું, જેણે આખી જિંદગી ભગવાનના નામ સિવાય કંઈ કામ ન કર્યું. અને છેલ્લે એના પત્નીને અગ્નિદાહ આપવા માટે પણ ન જવા દીધા, એને મળવા પણ ન દીધા. આટલું બધું દુઃખ જીવનમાં પડ્યું. આપણે કે આખી જિંદગી જેણે બોલ્યું એને કેન્સર થયું, એને જો કદાચ છે ને એને કેન્સર ન થયો હોત અને પૂજ્ય દાદાજીને છેલ્લે ગળું બંધ ન થયું તો એને એમ થાય કે આ ગળાથી મેં આખી જિંદગી ભગવાનના નામ લીધા, એનો પણ એને ક્યાંક ને ક્યાંક એની વાસના રે, તે વાસના પણ છોડાવવા માટે ભગવાને આવું કર્યું છે. કેટલી કૃપા કરે ભગવાન, હરિ કૃપા કરે ત્યારે અનહદ કૃપા કરે. અને એવી અનહદ કૃપા માટે અહીંયા સુખ અને દુઃખની વ્યાખ્યા છે. તમારા જીવનમાં જેટલા પણ તમારાથી નબળા કર્મો થયા છે, એ નબળા કર્મને ભોગવવા માટે આ વખતે તમને વ્યાધિ આપી છે. હમણાં અમારે એક અમારા પરિવારના વ્યક્તિ બીમાર હતા, એટલે બીમાર હતા એટલે ક્યારેય એમણે પોતાના જીવનમાં શિસ્તબદ્ધ ભોજન લીધું છે, ક્યારેય આડાઅવળું કંઈ કર્યું નથી, નીતિપૂર્વકનું જીવન જીવ્યા છે, બધું સારું જીવન, રેગ્યુલર જીવન, કોઈ જાતનું વ્યસન નહીં. એને પ્રોબ્લેમ બધા કે આ ભાઈ આને કંઈ ન હતું ને આને આ પ્રોબ્લેમ કેમ આવ્યો? ત્યારે મેં એમને કહ્યું, પૂર્વજન્મ કઈ જન્મોનું ભેગું થયું હોય ને એ આ વખતે ચૂકવી દેવાના હોય. એમાં કોઈ મહાપુરુષને જ્યારે પણ બહુ મોટા રોગ થાય તો ક્યારેય વિચાર ન કરતા કે આ આણે શું પાપ કર્યા હશે કે ભગવાન અનેક જન્મનું ચૂકતું કરવા માટે આવતા હોય છે. એટલે એ પાપ અને પુણ્યની જે અહીંયા વ્યાખ્યા આપવામાં આવી છે, વ્યાખ્યા આ છે. તમને વ્યાધિ જે રોગ થાય છે, રોગનું એક કારણ છે પૂર્વજન્મનું કર્મ, અને એના કારણે પણ મૃત્યુ થાય છે, અકસ્માત રીતે પણ મૃત્યુ થાય છે, અને સેલ બનવાના બંધ થઈ જાય શરીરમાં. મને એક બહુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના એક મોટા સર કાર્યવાહ હતા, એમણે મને પ્રશ્ન પૂછ્યો હતો ઘણા સમય પહેલા કોટામાં, રાજસ્થાનમાં, ભૈયાજી જોશીજી. મને એણે પૂછ્યું કે આપ, ત્યાં હું કાશીમાં ભણતો, કે કાશી સે હે આપ, હમેં બતાઈએ ત્રંબકન જજામહે ये मंत्र है वो शरीर छोड़ने के लिए है या शरीर को मृत्यु से बचाने के लिए है?
मैंने कहा दोनों के लिए है। कि दोनों के लिए थोड़ा हो सकता है। मैंने कहा हो सकता है, चक्कू लीजिए तो सब्जी काटने के लिए भी काम आता है और किसी को किसी की हड्डी निकालने के लिए भी काम आता है। एक छुरी चक्कू दो काम कर सकता है तो मेरा मंत्र नहीं कर सकता? मैं तो મંત્ર में ही है, મંત્રમાં છે. મેં કીધું મા મૃતાત અને મૃત્યો હો મુક્ષીય, બે શબ્દો છે. મૃત્યુથી મુક્ષીય મને છોડાવ અને મા અમૃતાત અમૃતથી મને છોડાવ નહીં. એનો મતલબ મને જીવિત પણ રાખ અને મને મૃત્યુ પણ સુધી લઈ જાય. બે વાતો આમાં કરી છે. મને કે કેવી રીતે થઈ શકે, તમે પ્રૂફ કરી શકો? મેં કીધું હા. ઓમ ત્રંબકન યજામહે સુગંધિમ બોલો, ત્રંબકન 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 બોલો એટલે અહીં સેલ બનવા માંડે. જ્યાં સુધી સેલ છે એ તમારા પ્રાણને હલવા ન દે. પ્રાણના પ્રાણની ઓથ છે સેલ. જ્યાં સુધી સેલ બનતા રહે તમારા શરીરમાં ત્યાં સુધી પ્રાણ નીકળે નહીં. સો વર્ષ સુધી સેલ બનવાનું કાર્ય થતું રહે એટલે સો વર્ષનું આયુષ્ય આપણા શાસ્ત્રોમાં કીધું છે. સેલ બનતા રહે સો વર્ષો સુધી. જો કોઈને આગળ પણ સેલ બનતા રહે તો લાંબુ જીવે. સેલ બનવાનું કોઈને વહેલા બંધ થઈ જાય તો વાત થઈ ગઈ પૂરી.